ભગવાન શિવનું રૂપ ઘણું જ અદ્ભુત છે. પૌરાણિક કથાઓમાં ભગવાન શિવના જે પ્રકારના રૂપનું વર્ણન કરવામાં આવ્યું છે તે ખરેખરમાં આશ્ચર્યજનક છે. એક હાથમાં ડમરું તો એકમાં ત્રિશૂળ, ગળામાં સર્પ અને જટાઓમાં ગંગા ધારણ કરી છે તેમણે, તો શરીર પર ભસ્મનો શૃંગાર અને વાઘ ચર્મ લપેટે છે તે. આ તો છે શિવજીનું રૂપ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ભગવાન શિવ કેમ ફક્ત વાઘ ચર્મ ધારણ કરે છે? આપણે શિવજીની જેટલી પણ તસવીર જોઈ છે તેમાં તેઓ વાઘ ચર્મ જ પહેરતા નજર આવે છે. પણ આ વાઘ ચર્મ ધારણ કરવા પાછળનું કારણ શું છે? આખરે શિવજી કેમ તે ધારણ કરે છે? કેમ તે આસનમાં વાઘની ખાલનો ઉપયોગ કરે છે? આ સવાલનો જવાબ અમને શિવપુરાણમાં મળ્યો, જેમાં ભગવાન શિવ અને વાઘ સંબંધિત એક કથા છે. આ પૌરાણિક કથા પ્રમાણે ભગવાન શિવ એક વખત બ્રહ્માંડમાં ભ્રમણ કરતા કરતા એક જંગલમાં પહોંચી ગયા, જ્યાં ઋષિ મુનિઓનું સ્થાન હતું. તેઓ અહીં તેમના પરિવાર સાથે રહેતા હતા. ભગવાન શિવ આજના આ જંગલમાં નિર્વસ્ત્ર ફરતા હતા. તે આ વાતથી અજાણ હતા કે તેમણે કોઈ વસ્ત્ર ધારણ કર્યું નથી. શિવજીની સુડોળ કાજા જોઈ ઋષિમુનિઓની પત્નીઓ તેમનાથી આકર્ષિત થવા લાગી. તેઓ ધીમે ધીમે તમામ કાર્ય છોડીને ફક્ત શિવજીને જ જોવા લાગતા. ત્યારબાદ ઋષિઓને આ વાતની જાણ થઈ કે શિવજીને કારણે જેને ઋષિમુનિઓ સામાન્ય માણસ સમજતા હતા તેમની પત્નીઓ માર્ગથી ભટકી રહી છે અને તમામ ઋષિઓ ખૂબ જ ક્રોધિત થયા. તમામ ઋષિઓએ શિવજીને પાઠ ભણાવવા માટે એક યોજના બનાવી. તેમણે શિવજીના માર્ગમાં એક મોટો ખાડો બનાવ્યો અને આ માર્ગમાંથી પસાર થતા શિવજી તેમાં પડી ગયા. જેમ ઋષિઓએ જોયું કે શિવજી તેમની ચાલમાં ફસાઈ ગયા છે, તેમણે તે ખાડામાં વાઘ મોકલ્યો, જેથી વાઘ તેમને મારી નાખે. પણ આગળ જે થયું તેને જોઈને તમામ ચકિત થઈ ગયા. શિવજી સ્વયં તે વાઘને મારી નાખ્યો અને તેની ખાલ પહેરીને ખાડામાંથી બહાર આવી ગયા. ત્યારે તમામ ઋષિ મુનિઓએ આભાસ થયો કે આ કોઈ સાધારણ મનુષ્ય નથી. આ પૌરાણિક કહાનીને આધારે માનીને કહેવાય છે કે આ જ કારણથી શિવજી વાઘચર્મ પહેરે છે અને તેનો આસન તરીકે ઉપયોગ પણ કરે છે.